નવસારી જિલ્લામાં ગણેશ પ્રતિમાના ઊંચાઈનો વિવાદ વધતો જાય છે. ગણેશ મંડપે પ્રાંત અધિકારીએ કરેલી રજૂઆત વામણી પુરવાર થતાં હવે ફરીવાર ગણેશ મંડળ જિલ્લા ભાજપ પ્રમુખને રજૂઆત કરી આ મામલે મધ્યસ્થી કરવા અપીલ કરી છે. Report by Sunil Baradiya, Navsari.
ગઈકાલે પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં સમસ્ત ગણેશ મંડળ તરફથી ગણેશ મંડળને બોલાવવામાં આવ્યા હતા અને જાહેરનામા બાબતે એમને સમજ આપી છે. નવ ફૂટની મૂર્તિનું જે જાહેરનામું હતું તેના અનુસંધાને પ્રાંત સાહેબે સમજ આપી છે, પરંતુ અમારા ગણેશ સંઘ ભક્તો એ નવ ફૂટના એનાથી થોડા નારાજ હતા, તો એમને સમજાવવામાં ગઈકાલે સમજાવવામાં આવ્યા. પરંતુ અમારા જિલ્લા ભાજપ પ્રમુખ આદરણીય શ્રી ભૂરાભાઈ અને ધારાસભ્ય શ્રી રાકેશભાઈને એમને અમે રજૂઆત માટે અમે આજે આવ્યા હતા અને એમણે આ બધી મંડળો દ્વારા પણ રજૂઆત કરી, અમે પ્રત્યક્ષ પણ રજૂઆત કરી. હવે એમણે ઉપલા લેવલે જે કંઈ રજૂઆત કરશે તેમાંથી અમને આશા છે કે સુખદ બે દિવસમાં અંત આવી જશે.